કાઢ પાણી.
શું કરો ભાઈ?
પાણી કાઢું, પાણી.
નીકળશે, નીકળશે.
નીકળે છે, નહીં નીકળે પાણી? મિત્રો, આટલી પાસે ચડી થાકી રહ્યા છે. હા, પ્રવીણભાઈ આયા, અમે થાક્યા છે. આટલી પાસે ચડી. આ બીજા મિત્રો આવે. ભરતભાઈ, કેમ કેમ હે?
મોજ મોજ.
મોજ. નીની ગિરનાર જેવું હોય ને,
મોજ મોજ.
સ્વર્ગ જેવી મહેફિલ. નથી હલાતું હવે.
લ્યા. ક્યાં અગ્નિ ને દારૂ બે ભેગા ન પોહાય.
સરસ મજાનો નજારો છે, પહાડી ઇલાકા છે. ભાઈ, મારા આર્યમ જોવે. એકદમ પહાડી ઇલાકો છે, કહો તો કે મિની ગિરનાર જેવું વાતાવરણ છે. ખૂબ સરસ આપણા વાગડ વિસ્તારમાં મજાનો નજારો છે. બાબુભાઈ, કેમ કેમ છે?
બસ મજા છે તમારે?
મજા છે ને? ખૂબ રળિયામણું વિસ્તાર, ડુંગરી વિસ્તાર. મિત્રો, અમે આગળ જોવા જઈશું. બહુ જ રિસ્કી જગ્યા છે આમ તો. મંદિર છે નજીક.
ઇન્દરજી દાદા. એ અહીંયાથી ફોટો લેલા.
ખૂબ સરસ મજાનું વાતાવરણ છે, જોઈ શકો છો.
આમાં ઉતાવળ ના કરજો.
હવે માપે માપે હાલ.
આ જવા દે, ધીરે ધીરે ચાલો. એ ઉમાં જાવ, ઓલા પાણો પડા પડો ની અમે રહ્યા. મિત્રો, આ વર્ષો જૂની ગુફા.
કઈ નહીં.
એ જૂના ઇતિહાસમાં એમ કે ગીડી જાય.
એમ ને?
આ નીલાગર મહાદેવ, નીલાસા નીલાગર બિપિનભાઈ હતા. એમણે અહીંયા બહુ તપ કર્યો, તપ કર્યો. અહીંયા જૂના નેહડા હતા માલધારિયાના. એ લોકો અવરો વિચારવા માંડ્યા કે આ અગ્નિ દારૂ બે ભેગા ન પોહાય,
હમ.
સાલા ભક્તિ કરતા હે શું કરતા હે. પછી એ લોકો બેન કે ભાઈ તું ભાઈને કે તું અહીંયા રહે અને હું જાતી રહું આમ. પછી એ થર પાર કર્મ કારઝર ડુંગર છે ને એના ઉપર ધોરી દેરી છે, અહીંયા બાઈએ તપ કર્યો ને ભાઈએ અહીંયા તપ કર્યો. આ એમ અહીંયા જૂનો ઇતિહાસ છે. આ જૂનો લગભગ રામ અવતારમાં એ દી નેહડા હતા, તે દી અનાજ નહોતું, તેથી આ બાવર નતો, તેથી બધા વન ફરખાઈને કોઈ વન વગડો કંદમૂળ ખાતા ને કોઈ દૂધ પીતા ગાય
વન વગડો.
હમ.
ભેંનું.
આપણે પાંડવો અહીંયાથી અહીંયા હતા ને પાંડવો.
હા કે છે ભાઈ હો પાંડવો, મેં જોયું નથી પણ કે છે કે પાંડવો અહીંથી જતા અહીંયા
પાંડવો કે પછી રા ના ઘરનું આ બાજુ.
એ અહીંયાથી આ રણમાંથી એ રણ વરુડીએ ખોહી લીધું. તે પેલા મીઠો દરિયો હતો, તે પછી 350 વર્ષમાં એ પછી વરુડીએ ખારો દરિયો સોંપ્યો.
હોય
અને અહીંયા ત્રિવેણી ઘાટ છે, અહીંયા પાણી મીઠું હે. અહીંયા ત્રણ કુવા છે, પર જાવ ને
હોય હોય.
હા, અહીંયા તો
એટલે એક ટેકરીથી નદી આવી છે અને એક આ ટેકરી નદી આવી છે. ત્રણેય ટેકરી નદી અહીંયા ભેગી થઈ, અહીંયા જ પાણી મીઠું, પરે ખોદો તો ખારું, ઓરે ખોદો તો ખારું.
હા, આગળ રણ જ છે ખારું.
અને બે બે ફૂટે પાણી નીકળે નહીં?
હા, 1.5 ફૂટ, 1.5-2 ફૂટમાં અંદર પાણી માથે જ.
1.5 ફૂટ. મિત્રો, આ છે ત્રિવેણી ઘાટ. આ એક એવી જગ્યા છે જ્યાં તમે ખાલી 2 ફૂટ કે 1.5 ફૂટ ફૂટો ને એટલે અંદરથી પાણી નીકળે. બહુ જ ઐતિહાસિક જગ્યા એટલે. અને ખારા વિસ્તારમાં, રણ વિસ્તારમાં મીઠું પાણી નીકળે છે. અડધી ગિરનાર તો હોય છે નહીં.
જો મિત્રો, કોઈ ના કરે એવું આજે કરવાનું છે. બધા ગિરનાર ચડે, અમે મિની ગિરનાર ચડવાના છીએ. તો અમારે
એ માડી આ સુરવાદે સણા ઉપર ચડ્યો માં લાજ રાખજે ભગવતી.
બહુ જ રિસ્કી જગ્યા છે, જોઈ શકો છો. જો મિત્રો, તમારા જગ્યાએ ફરવા આવવું હોય તો તમારે આવવું પડશે પેલું કચ્છ રાપર. રાપરથી તમે બાલાસરા ગામ જશો. બાલાસરાથી તમને નીલાગર મહાદેવ ટેમ્પલ મળી જશે. તમે ત્યાંના લોકોને પણ પૂછા કરી શકો છો, તમને રસ્તો બતાવી દેશે. હા હા હા
સીડી હોય તો વાંધો ના આવે.
સીડી વાંધો બે રસ્તા, એક પર આવવાનું નહીં તો આપણે એક થાય કે ઉપર બેઠા એ થાય કે. ઊંચું વાત કરો, ઊંચું વાત કરો.
પાછળ
મિત્રો, અડધે આવીને થાકી ગયા હી
રસ્તો પણ આવો જ છે, જોઈ લો.
અમે. પપ્પા ભાઈ થોડોક આરામ કરી આવે. આવા પથ્થર છે, નથી હલાતું. હવે આ ઉપર જોઈએ કેવો નજારો છે.
જોઈ લો શું હાલત છે આ ચડવાથી.
ઉપર જોઈએ પપ્પા ભાઈ, કેમ કેમ થાય નજારો.
હા, યાર ગરમી બહુ છે.
હાલો, શોટ નાખશું. હાલો મિત્રો, ફરીથી ચડાઈ શરૂ કરીએ આપણે. રનિંગ પકડો. ભરતભાઈ, કેમ કેમ હે?
મોજ મોજ
મોજ. મીની ગિરનાર જેવું હે ને?
મોજ મોજ.
શું ભરતભાઈ, મીની ગિરનાર જેવું લાગે? મિત્રો, હવે થોડુંક દૂર છે, આપણે ઉપર ચડવા આવ્યા છીએ. હવે ઉપર જોઈ કેવો નજારો છે.
હા, મોલી નહીં.
બાકી ગરમીમાં અમે સાવ પલળી ગયા છીએ, બોલાતું પણ નથી. હવે પથ્થર છે ને એના લીધે રસ્તો ચડે એવો નથી. કેમ કેમ રહ્યું? હે કા તમારે સરસ ને?
તારા જેવું નહીં, તારા જેવું નહીં.
કઈ દેખાતું નથી. ચારે ઓર વાદળા જેવું વાતાવરણ અને દૂર એક નદી ચાલે છે રી. બહુ મસ્તીનો નજારો છે, પણ થાક બહુ વાગ્યો. હા, તો અડધું ચડ્યા થાકી રહ્યા.
અમારે પરવીનભાઈ ચડાઈ કરી રહ્યા.
જો યાર, ઉપર તો ભેજ ને ભેજ છે.
શું કહો, ઉપર બેસું કે બેસું?
થોડો આરામ કરી લઈ.
આરામ કરો. બોલો બોલો. જય ગિરનારી, જય ગિરનારી.
કાઢ પાણી. શું કરે?
શું કરો ભાઈ?
પાણી કાઢું, પાણી
નીકળશે, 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 નીકળશે.
નીકળે છે, નહીં નીકળે પાણી?
આવી જો. વિશ્વાસ કર, મહાદેવ ઉપર વિશ્વાસ કર.
ધુમાડા નીકળે, ધુમાડા નીકળે. મિત્રો, જોઈ લો ડુંગર ઉપરનો નજારો, બહુ મસ્તીનો નજારો છે. શેઠ ટોચ ઉપર આવ્યા છીએ. બોલો, શેઠ ઉપરની ટોચ ઉપર છીએ અમે.
यही रास्ता शायद वहां पे जा रहा है हम दोस्तों।
હવે આગળ જઈ રહ્યા.
नहीं नहीं, हम गलत जगह पे आ गए।
ક્યાં કદાચ દાવા ને પણ.
ઓલા પાણા જાય તો મારા દીકરા માન્યા નહીં મારું.